મારું નામ પૃથ્વીરાજસિંહ રણજીતસિંહ જાડેજા, મોરબી પોલીસમાં ફરજ બજાવું છું. મને બે હજાર ઓગણીસમાં ટંકારા ખાતે જ્યારે ફરજ બજાવતો હતો ત્યારે રાષ્ટ્રપતિ શ્રી દ્વારા જીવન રક્ષા પદક રેસ્ક્યુ બાબતે મળેલું છે. બે હજાર બાવીસમાં મેં માઉન્ટેનિયરિંગની બેઝિક ટ્રેનિંગ મનાલી ખાતે લીધી. ત્યારબાદ હું નેપાળ ખાતે માઉન્ટ મનાસલુ મેં માટે ગયો હતો. ત્યારબાદ હમણાં જ લાસ્ટ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મેં આફ્રિકા ખંડના સૌથી ઊંચા પર્વત માઉન્ટ કિલિમાંજારો સર કર્યું. તો હું જ્યારે રિટર્ન થતો હતો ત્યારે જ તે હું સુરત પહોંચ્યો હતો, બાય ટ્રેન આવતો હતો, ત્યારે મારા મોબાઈલમાં મને સીએમ ઓફિસથી સીએમ સાહેબનું શુભેચ્છા પત્ર મારા મોબાઈલમાં મળી જ ગયું હતું. હું જ્યારે એક દિવસ પછી ઘરે પહોંચું છું ત્યાં તો પોસ્ટમાં પણ સ્પીડ પોસ્ટમાં ઘરે આવી ગયું હતું. અને માનનીય મુખ્યમંત્રી શ્રી Bhupendra Patel સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું આપને એક ધ્યાન દોરવા માગું છું સાહેબ કે ગુજરાત પોલીસ સેવા, સુરક્ષા અને શાંતિ માટે તો છે જ, પણ એક એક અલગ વસ્તુ માટે, સાહસ માટે પણ હંમેશા તત્પર જ છે.